Welcome to my channel Perfect Tuition Classes. Don't forget to subscribe. વિદ્યાર્થી મિત્રો, આજે Perfect Tuition Classes તમારી માટે લઈને આવી છે નિબંધ દિવાળી તહેવાર. દિવાળી આવી, દિવાળી આવી, નવા વર્ષની વધાઈ લાવી. દિવાળી એટલે સાફ સફાઈ, આનંદ ઉલ્લાસ, ફટાકડા અને પ્રકાશનો તહેવાર. આસો મહિનાની શરૂઆતથી જ લોકો દિવાળીની તૈયારીઓ કરવા માંડે છે. લોકો ઘરની સફાઈ કરે છે, દિવાલો અને બારી બારણાને રંગરોગાન કરાવે છે. લોકો કપડાં, ફટાકડા, મીઠાઈઓ અને સુશોભનની વસ્તુઓની ખરીદી કરે છે. બજારમાં દુકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. દિવાળીનો તહેવાર પાંચ દિવસ ચાલે છે: ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે કાલી માતાનું પૂજન થાય છે. દિવાળીના દિવસે વેપારીઓ ચોપડા પૂજન કરે છે. બેસતા વર્ષના દિવસે લોકો દેવ મંદિરે દર્શન કરવા જાય છે. તેઓ પોતાના સગાવ્હાલા અને મિત્રોને નવા વર્ષ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. ભાઈબીજના દિવસે ભાઈ બહેનને ઘેર જાય છે. બહેન ભાઈને પ્રેમથી જમાડે છે અને ભાઈ બહેનને ભેટ આપે છે. દિવાળીના દિવસોમાં બાળકો બહુ ખુશખુશાલ હોય છે. તેઓ ફટાકડા ફોડીને અને નવા કપડાં પહેરીને આનંદ માણે છે. લોકો દીવાઓ અને વીજળીના તોરણોથી ઘર શણગારે છે. બહેનો આંગણામાં રંગોળી અને સાથિયા પૂરે છે. દિવાળીના દિવસમાં ઘર ઘર દીવા થાય, ફટાકડા તો ફટફટ ફૂટે, બાળકો સૌ હરખાય. દિવાળીમાં જેમ ઘરની સફાઈ થાય છે તેમ આપણે આપણા મનની સફાઈ કરવી જોઈએ. કોઈની સાથે મન દુઃખ થયું હોય તો આપણે તે ભૂલી જઈએ. માફ કરો અને ભૂલી જાઓની ભાવના વિકસાવવાનો અને અંતરના અંધકારને દૂર કરવાનો આ તહેવાર છે. દિવાળી સૌને બહુ આનંદ આપે છે, તેથી જ તહેવારોનો રાજા છે. હવે પછી આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં નિબંધ જન્માષ્ટમી. તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરવાનું ભૂલતા નહીં. Thanks for watching Perfect Tuition Classes.